જ્યારે પણ રાવણનું નામ મનમાં આવે છે તો સૌથી પહેલાં અરવિંદ ત્રિવેદીનો ચહેરો નજર સમક્ષ આવી જાય છે, કારણ કે તેમણે રામાયણ સિરિયલમાં રાવણનું એવું પાત્ર ભજવ્યું હતું કે ઘણા લોકો તેમને ખરેખર રાવણ માની રહ્યા હતા. પરંતુ મિત્રો, બહારથી રાવણ જેવા વ્યક્તિ અંદરથી રામ જેવા હતા, એટલે જ તેમના મૃત્યુ સમયે ખુદ ભગવાન પૃથ્વી પર આવ્યા હતા એવું લોકોનું માનવું છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમે પણ ભગવાન શ્રી રામને માનો છો ને તો રામ લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, ગુજરાતી રંગભૂમિ ચલચિત્રોના જાણીતા અભિનેતા અરવિંદ ત્રિવેદીનું મૂળ વતન સાબરકાંઠા જિલ્લાનું કુકડિયા ગામ છે. મોટાભાઈ ઉપેન્દ્ર ત્રિવેદી પણ નાટકો, ચલચિત્રોના ખ્યાતનામ અભિનેતા, નિર્માતા, દિગ્દર્શક હતા. પિતા જેઠાલાલ ત્રિવેદી ઉજ્જૈન ખાતે વિનોદ મિલમાં કર્મચારી હતા. અરવિંદે ઉજ્જૈનની પ્રાથમિક હિન્દી શાળામાં અભ્યાસ કર્યો હતો. પિતા લકવાગ્રસ્ત થયા પછી નાની ઉંમરે જ તેમની છત્રછાયા ગુમાવી. તેમના મોટા ભાઈ ભાલચંદ્ર મુંબઈમાં રહેતા હતા. પિતાના અવસાન પછી તેમણે બંને ભાઈઓને મુંબઈ બોલાવી લીધા. ઉપેન્દ્રભાઈ તો કોલેજના અભ્યાસ સુધી પહોંચી શક્યા, પણ અરવિંદભાઈનો અભ્યાસ વચ્ચે જ રોકાઈ ગયો. કારકિર્દીના શરૂઆતના વર્ષો ખૂબ જ સંઘર્ષમાં વીત્યા. ઓગણીસો સાઠમાં અરવિંદભાઈ ભારતીય વિધાન ભવનના હોલના મેનેજર તરીકે નિયુક્ત થયા. આ હોદ્દા પર તેઓ ઓગણીસો છોતેર સુધી રહ્યા. મોટાભાઈ ઉપેન્દ્ર નાટકમાં કામ કરતા હતા. તેમણે પોતાના નાટક પારિજાતમાં અરવિંદભાઈને ખલનાયક બનવાનું કહ્યું અને આ પડકાર તેમણે ઉપાડી લીધો. એ પછી નાટકોમાં અને સમય જતાં ચલચિત્રોમાં વૈવિધ્યપૂર્ણ ભૂમિકાઓની હારમાળા શરૂ થઈ. ફિલ્મોની શરૂઆત. મિત્રો, દિગ્દર્શક મનહર કપૂરે તેર વર્ષ પછી જોગીદાસ ખુમાણ ચલચિત્રનું નિર્માણ કર્યું ત્યારે અરવિંદભાઈએ તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. વલ્લભ ચોકસીએ ગુજરાતી ભાષાનું પ્રથમ રંગીન ચલચિત્ર ચુનીલાલ મીડિયાની નવલકથા પર આધારિત લીલુડી ધરતીનું નિર્માણ કર્યું. તેમાં અરવિંદભાઈએ ખલનાયકની ભૂમિકા ભજવી. ગુજરાત સરકારની કરમુક્તિની નીતિ પછી ગુજરાતી ચલચિત્રોના નિર્માણમાં આવેલા ઘોડાપુરમાં મોટાભાઈ ઉપેન્દ્ર ત્રિવેદીની જેમ જ અરવિંદભાઈ પણ ગુજરાતી ચલચિત્રો પર છવાઈ ગયા અને અનેક ચલચિત્રોમાં ખલનાયકથી માંડીને વિવિધ ચરિત્ર ભૂમિકાઓ ભજવીને લોકપ્રિયતા મેળવી. રાજા ભરથરીમાં અશ્વપાલ અને ગોરખનાથની બેવડી ભૂમિકા બદલ ગુજરાત રાજ્ય સરકારનું શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો. કુંવરબાઈનું મામેરુમાં નરસિંહની ભૂમિકા યાદગાર બની રહી. એવી જ રીતે ગોરા કુંભાર અને સંત દેવીદાસમાં કેન્દ્રીય ભૂમિકાઓ ભજવવા ઉપરાંત સૌરાષ્ટ્રનો સિંહ છેલભાઈમાં જાબાજ પોલીસ અધિકારી છેલભાઈ દેવની ભૂમિકા પણ યાદગાર બની રહી. સંતુ રંગીલીમાં સંતુના દારૂડિયા મામાની ભૂમિકા એટલી સરસ નિભાવી કે આ ચલચિત્રો હિન્દીમાં નિર્માણ પામ્યા.
ત્યારે હિન્દી ચલચિત્રો ઉદ્યોગમાં અનેક ખ્યાતનામ અભિનેતાઓ હોવા છતાં દારૂડિયા મામાની ભૂમિકા અરવિંદભાઈને જ સોંપવામાં આવી હતી. હિન્દી ચલચિત્રોના ખ્યાતનામ નિર્માતા દિગ્દર્શક રામાનંદ સાગરે રામાયણ ટીવી શ્રેણીનું નિર્માણ કર્યું ત્યારે રાવણની પડકારરૂપ ભૂમિકા અરવિંદભાઈને સોંપી. કોઈ પણ ભૂમિકાને આત્મસાત કરવાની તેમની આવડતને કારણે રાવણની ભૂમિકા તેમણે એટલી અસરકારક રીતે ભજવી કે દેશભરમાં તેમને જબર લોકપ્રિયતા મળી અને એ પછી લંકેશ તેમનું ઉપનામ બની ગયું. ઓગણીસો નેવુંના અરસામાં તેમણે રાજકારણમાં ઝંપલાવ્યું અને લોકસભાની ચૂંટણીઓ યોજાઈ ત્યારે સાબરકાંઠા જિલ્લાની સાંસદની બેઠક પરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા અને વિજેતા બન્યા. arvind Trivedi બ્યાસી વર્ષની વયે મુંબઈના કાંદિવલી સ્થિત તેમના નિવાસસ્થાને તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર એકવીસને મંગળવારે રાત્રિ અગિયાર ને પાંચ કલાકે અંતિમ શ્વાસ લીધા હતા.